જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિયમ પાલન. વાત છે મહાત્મા ગાંધીજીના જીવનની. એક વખત આઝાદીની લડાઈ વખતે મહાત્મા ગાંધીજીની ધરપકડ કરવામાં આવી અને તેમને એરવડા જેલની અંદર મોકલવામાં આવ્યા. એ જેલના નિયમ એવો હતો, કોઈ વ્યક્તિ કેદીને મળવા આવે ત્યારે અધિકારી હાજર રહે, ત્યારે જ એમની વાતચીત થઈ શકતી હતી. એક વખત કસ્તુરબા ગાંધી ગાંધીજીને મળવા માટે આવ્યા અને જેલના અધિકારી ખૂબ સારા હતા. એમને એમ થયું કે હું જો સાથે રહીશ તો બંને પતિ પત્ની સારી રીતે વાત કરી શકશે નહીં અને તેમની સ્વતંત્રતા જળવાશે નહીં. આથી જેલના અધિકારી થોડાક દૂર વયા ગયા. મહાત્મા ગાંધી અને કસ્તુરબા બંને બેઠા, પરંતુ ગાંધીજીએ કસ્તુરબા સાથે એક પણ વાત ન કરી અને મૂંગા મોઢે જ બેસી રહ્યા. થોડી વાર પછી જેલના અધિકારી નજીક આવ્યા, તે જોયું કે આ બંને પતિ પત્ની તો એમ જ બેઠા છે, વાત કેમ નથી કરતા? એટલે મહાત્મા ગાંધીજીને એ અધિકારી કહે છે કે તમે બંને પતિ પત્ની હતા એટલા માટે હું થોડોક દૂર ગયો, પણ તમે બે વાત કેમ ન કરી અને એમ જ બેઠા રહ્યા? ત્યારે મહાત્મા ગાંધીજીએ કહ્યું કે જેલનો નિયમ છે કે કેદીને કોઈ વ્યક્તિ મળવા આવે તો ત્યારે કોઈ અધિકારી હાજર હોવા જોઈએ, પરંતુ તમે દૂર હતા ત્યાંથી જેલનો નિયમ મારથી ભંગ કેમ કરી શકાય? આથી મેં વાતચીત ન કરી. પેલા અધિકારી મહાત્મા ગાંધીજીની આદર ખૂબ વધી ગયો હતો અને મહાત્મા ગાંધીજીએ જેલનો નિયમ પણ જેલમાં રહીને તેમનું પાલન કર્યું હતું. વંદન છે તેમના નિયમ પાલનને.